ટિકિટ કાપશે કાપશે સરકાર નહીં કાપે એ સાંભળો એ શાંતિ રાખો નકર હું બોલી કેમ હકીશ મારે ખરેખર દસ બોલમાં જ હો રન કરવાના છે ટાઈમ ઓછો છે ઘણા બધા વક્તાઓ છે એટલે છેલ્લે આ મેચ હારવાની વાત ન આવે પણ પીટી જાડેજા દસ બોલમાં હો રન કરીને બતાવે છે તો ઘણા શંકા કરે કે બાપુ બધા ચોક્કા મારો તો ચાલી થાય છક્કા મારો તો હાઈ થાય અરે હું ત્રણ લેવું વાઇટ બોલ ને ચાલ લેવું નો બોલ ને હતર છક્કા મારું હતર છક બી લેન તો કે આઉટ નો થાય મે હું જેઠવા નો જમાઈ છું અરે હનુમાનજી નો તો હનુમાનજી ને જમાય તો હનુમાનજી મારા મામા છે હનુમાનજી કહું કે અંપાઈ આંગળી ઉપર બેસી જાય ની આંગળી ઊંચી નો થાય નું આઉટ નો થાય

પોતાનું રક્ષણ ન કરી શકે એને સમાજ સેવાનો કરવાનો કોઈ અધિકાર જ નથી ભગતજીએ વિચારું વાત કે મને फांसी થાશે તો ભગતજી મૂછે હાથ નો દીધો આ તો પીટી જાડેજાની મૂછે મૂછે તો સબ કુછે મૂછ નહી તો કુછ નહી જન્માના વૃત્ત્યો કોઈના હાથમાં નથી માં ભગવતીને આપણે પ્રાર્થના કરી છે કાયમ માટે અત્યારે તો હું નોરતા રહું છું અનુષ્ઠાન છે છતાં મારી સ્ટેમિના જો આજે તો મને આનંદ થયો કે મારી 65 વર્ષની ઉંમરમાં આટલો ક્ષત્રિય સમાજ મે કોઈ દી નથી જોયો આજે મને પાણી ચડી ગયું વગર આમંત્રણે એક એક બેન દીકરી રાજપૂતાની આમ જો તો ખરા કેસરિયા કરીને બેઠી છે અમે તો બહેનો વિનંતી કરી છે અમારા પત્ની બાએ કીધું ને કે જો રાજપૂતમાં તાકાત હોય તો બંગડી પહેર લેજો કેદીથી દીથી મે આ કડું પહેરવાનું ચાલુ કર્યું અને એમાં સી છે કડામાં સી તો આ તો પ્રવીણ સી પીટી જાડાજા ગામ હળમતિયા અર્ધવાર ભાયા કણીબાનું દૂધ પીને મોટો થયો છું કોઈના બાપ થી નો બીવ એટલે તમે મુજાતા નહીં આ રણ મેદાન પીટી જાડે કોઈ દી છોડે એટલે તમને વારંવાર કહું છું એક લાલ બાપુ જેવો સંત જે વિશ્વામિત્ર પછી કોઈ આ ધરતી ઉપર સંત હોય લાલ બાપુ એ લાલ બાપુને ત્રણ વાર બોલાવ્યા ત્યારે મેં બાપુને વિનંતી કરી કે તમે પરસોત્તમ ભાઈ આશીર્વાદ આપો કે એની પાછી ખેંચી લે સંતો વાતો કરે મહંતો વાતો કરે અરે બાપુ અમારી વાત ના સાંભળે

આટલા અન્યાય થવા છતાં કાંઈ માગ્યું જ નથી અને આજ પણ કાંઈ નથી માગ્યું કે અહીંયા તમે ટિકિટ આપો આપણે તો વારંવાર કીધું છે કોઈ પણ પાટીદારને ટિકિટ આપો પાટીદારની બેનને ટિકિટ આપો અમારી આ રાજપૂતાણી છે ને એને છૂટાવી દે જંગી ચંગીમાં થી તો જ્યારે ખરેખર તો હું આભાર માનું છું પરસોતમભાઈનો કે આ પિંચોતેર વર્ષની અંદર આટલી સંખ્યા એક મારા મિત્ર હતા પાટીદાર મિત્ર વિઠ્ઠલભાઈ રાદડિયા એનો આ રેકોર્ડ તોડી નાખ્યો અને એના પુત્ર જયેશભાઈ પણ મારા મિત્ર છે મારા પાડોશી છે મારા ભાગીદારો બધા પાટીદારો છે ઘણા મને જાત જાત થી ડરાવે આમાં આમ થશે કેમ થશે ફલાણું થાય દીકડું થાય અરે એ બધું મેં વિચાર્યું હોત તો મેદાનમાં હોત એકવાર વાર નક્કી કરી લ્યો અને એક વિશ્વાસ રાખજો કે મેં તમને એટલે જ આ મારી જે કઈ વાત કરવી તે કરી છે પણ રણ મેદાન નહીં છોડું જો આ મારે મેદાનમાં આવું ન તો પહેલેથી જ ના આવત પણ હું તો 40 વર્ષથી આ સમાજની સેવા કરું છું એટલે આપણો ટાઈમ પાંચ થી હાથ માં હતો તમે જો અત્યારે સંખ્યા ગણી ન શકાય મીડિયા છે જ આટલા બધા આપણે કેવું જ નહીં પડે કેટલી સંખ્યા છે હજી તો પાંચ પાંચ કિલોમીટરની લાઈન આમ બેડી સુધી આ બાજુ જો પેલી બાજુ જો તમારી જમવાની પણ વ્યવસ્થા કરી છે જે જામનગર બાજુ જાય એને હળમતિયા સણોસરના પાટિયા પાહે મોરબી અને ઝાલાવાડમાં જાય એને અહીંયા ટંકારા પાસે એટલે આપણે તો તમે વિચાર કરો કે આજે બેતાલીસ ડિગ્રી હોય એની બદલે સૂર્યનારાયણ ભગવાન પણ કોપાયમાન ન થયા ઉલટાને આમી છાટણા કર્યા એટલે મા ભગવતી ભાલે બેઠી છે

ભારે અગડી જેવી સ્થિતિ વચ્ચે જો પરસદોભાઈ ટિકિટ પોતાની પાછી ન છે એની ખેલદી જે હોય છે એની ખાનદની હોય છે એ રાજપૂત સમાજમાં આટલો રોષ હું આ ભાજપનો સર્વનાશ કરી નાખીશ અરે આ તો હજી લાખો માણસો ગુજરાતમાં ભેગા થયા છે બાવીસ કરોડ છત્રીઓ જ્યારે એક છત્રી જે બે છે જેના દેશનો વડાપ્રધાન પણ છત્રીય હશે અને પિંચોતેર લાખ રાજપૂતો તો અહીંયા છે

એની માફી માંગુ છું આપડા તો ચાર મેદાન હોત તોય ઓછા પડત પણ ધન્યવાદ આપું છું રતનપુર ના યુવાનો ને એને જે ત્રણ દી કામ કર્યું છે ને માવીરથી થી આ જે જગ્યા આપી છે આભાર માનું છું રાજપુતાની બેન ને વચન આપું છું કે બેનુ તમારો રોડ ઉપર ઉતરવાની જરૂર નથી તમારા ભાઈઓ હજી સિંહ જેવા રાણા રાણા જેવા બેઠા છે તો બેનું તમે આનંદ માં રહેજો એટલે વધારે